ભારત પાકિસ્તાન યુદ્ધ થવાથી સમગ્ર દેશના લોકોમાં પાકિસ્તાન સામે ભારે રોષ જોવા મળ્યો હતો. જેથી સુરતમાં એક મોહલ્લાના નામ પાકિસ્તાન હોવાથી નામ બદલી કરવામાં લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. જેમાં રામનગરમાં આવેલા પાકિસ્તાની મોહલ્લાનું નામ બદલી કરવા રજૂઆત સાથે મીડિયામાં પણ સમગ્ર મામલો ગાજવા પામ્યો હતો. ત્યારે પાકિસ્તાની મોહલ્લાનું નામ બદલી કરી હિન્દુસ્તાન મોહલ્લો કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર અઢારમાં સાંસ્કૃતિક સમિતિએ સુધારીને હિન્દુસ્તાન મોહલ્લો કર્યું હતું. ધારાસભ્ય અને ગુજરાતના પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીએ પણ મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિને પત્ર લખી રજૂઆત કરી હતી, જે બાદ પાકિસ્તાન મોહલ્લાનું નામ બદલી આવ્યું છે. જે હવેથી આ મોહલ્લાનું નામ પાકિસ્તાનની બદલે હિન્દુસ્તાન નામથી ઓળખાશે. જ્યારે પાકિસ્તાન મોહલ્લાનું નામ હિન્દુસ્તાન આપી તકતી અનાવરણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો.
પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ હિન્દુસ્તાન આઝાદ થયો, પરંતુ ચૌદમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આ દેશનું વિભાજન પણ થયું. પૂર્વ પાકિસ્તાન, પશ્ચિમ પાકિસ્તાન એમ બે પાકિસ્તાન અસ્તિત્વમાં આવ્યા. આજે પણ ચૌદ ઓગસ્ટ વિભાજનની વિભીષિકા તરીકે આપણે એને મનાવી રહ્યા છીએ. અખંડ ભારતના શિલ્પી આદરણીય સરદાર સાહેબને પણ આજે એકસો પચાસમી વર્ષે આપણે યાદ કરીએ. આઝાદી વખતે જે વિભાજન થયું, એ વિભાજન વખતે સિંધ પ્રદેશના લોકો ખૂબ એમણે યાતના ભોગવી, ખૂબ મુશ્કેલીઓ ભોગવી, ઘરબાર છોડવા પડ્યા. અખંડ ભારતનું તે સમયનું સ્થાન સિંધ પ્રદેશ, ત્યાંથી લોકો આવ્યા, અનેક દેશમાં, અનેક શહેરોમાં આવ્યા, પરંતુ સુરતમાં જે રામનગરમાં જે આખો સિંધી સમાજ આવ્યો અને અહીંયા રહ્યો એ મૂળ સિંધ પ્રદેશથી આવ્યો હતો. તો ત્યારે આજે રામનગર મુકામે સમગ્ર સિંધી સમાજ રહે છે, ત્યારે એક લોકવાયકા હતી પાકિસ્તાની મોહલ્લો. તો એ જ્યારે ધ્યાનમાં આવ્યું ત્યારે બે હજાર પંદર સોળમાં ચર્ચા પણ થઈ અને સત્તર અઢારમાં એની કાર્યવાહી કરી. સંસદીય સચિવ ગુજરાત સરકારમાં હતો ત્યારે પત્ર વ્યવહાર કરીને સુરત મહાનગરપાલિકામાં સાંસ્કૃતિક સમિતિના ચેરમેન પછી ઠરાવ પણ કર્યો. બે હજાર અઢારનો ઠરાવ છે. ત્યારથી જે લોકવાયકા હતી પાકિસ્તાની મોહલ્લો એ દૂર કરી હિન્દુસ્તાની મોહલ્લો તરીકે આપણે એને પ્રસ્થાપિત કર્યું. અને અહીં વસતા જે લોકો છે એના આધાર કાર્ડ કે રેશન કાર્ડમાં જે તે વખતે લોકવાયકાના કારણે લખાઈ ગયું હોય પાકિસ્તાની મોહલ્લો, એને પણ હવે સુધારવાનો છે. અમારો નવયુગ કોલેજ મુકામે અમારો એક સેવા સેતુ કાર્યક્રમ પણ આ રવિવારે છે, તો એમાં પણ આ જ્યારે જેના જેના આધાર કાર્ડમાં પાકિસ્તાની મોહલ્લો લખાયેલું હશે એ સુધારીશું પણ ખરા. તો આજે ચૌદ ઓગસ્ટ પણ છે.
અને વિભાજનની જે પીડા આપણે બધાને ખબર છે, આ વિભાજનની વેદના એ સિંધી સમાજે પણ જોઈ છે. એટલે આજે સિંધી સમાજના અનેક આગેવાનો છે ને અહીંયા આપણે આ આપણો કિન્નર સમાજ એક છે, આખો જે મોહલ્લો, આ મોહલ્લો જે જે તે વખતે લોકવાયકાના કારણે પાકિસ્તાની મોહલ્લો લોકોને જીભે હતો, એ દૂર કરી આજે હિન્દુસ્તાની મોહલ્લાનું આપણે નામ પ્રસ્થાપિત કર્યું છે. તો ત્યારે અને સાથે સાથે અખંડ ભારત સ્મૃતિ દિન તરીકે આજે બંને દિવસ સહયોગ બન્યો છે. ત્યારે આ કાર્ય બદલ આપ સૌ જ્યારે સિંધી સમાજ જાગૃત છે એમને પણ બિરદાવું છું અને તમામ જેને જેને આ નામકરણમાં સહયોગી થયો છે, મહાનગરપાલિકાના બધા જ પદાધિકારીને પણ હું શુભેચ્છા પાઠવું છું.